વરસાદી પાણી જમીનમાં ઉતારવા ભગીરથી અભિયાનનું એક આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરમાં જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ સંબોધન પણ કર્યું છે. Gujarat માં પૂરના પાણી, Vadodara શહેરમાં સંકટ. મિત્રો, Vadodara માં જ્યારે પૂરના પાણીનું જે સંકટ હોય તે અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ વરસાદી પાણી જમીનમાં ઉતરે તે લઈને જ ખાસ સંબોધન કર્યું છે. ભાજપા કાર્યાલય ખાતે સંબોધન સાંભળવા માટે પૂર્વ મંત્રી ગોરધનભાઈ ઝડપિયા, શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, મેયર પિંકીબેન સોની તથા તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા છે.
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં દેશભરના 700 જિલ્લાઓને જોડીને એમના કલેક્ટર અને ડીએમ અને Gujarat થી જળશક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain, વરસાદના ટીપાને જમીનમાં ઉતારો, એ જનભાગીદારીથી આજે કાર્યક્રમની પ્રારંભ દેશભરમાં સુરત ખાતેથી થયો, જેમાં જલશક્તિ મંત્રાલયના મંત્રી અને પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલજી, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ અને વિભિન્ન સંસ્થાઓ જે આ જલસંચયમાં વર્ષોથી કામ કરે છે એમની ઉપસ્થિતિમાં એક વર્ચ્યુઅલ કાર્યક્રમ સમગ્ર દેશના જિલ્લાઓના અધિકારીને જોડીને, જે રીતે પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું અને Gujarat માં જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે આપણે 1.5 લાખ ચેકડેમો બનાવીને સૌરાષ્ટ્ર તો લગભગ ખાલી કરવું પડે અને ઉત્તર Gujarat માં 2005માં એક રિપોર્ટ આવ્યો હતો, if the northern part of Gujarat is not been recharge, it will be converted into a desert. અને એટલા માટે 2005માં સુજલામ લાવ્યા હતા અને જેના કારણે જલસ્તર ઉપર આવ્યા. સૌની યોજના દ્વારા જે ફ્લડ વોટર છે એને 115 ડેમ સાથે, એક્ઝિસ્ટિંગ નાના મોટા સ્ટ્રક્ચર સાથે જોડીને સૌરાષ્ટ્રમાં આપ્યું. એવી જ રીતે દેશભરમાં કુલ વસ્તીના 18% દુનિયાની ભારતમાં છે અને આપણી પાસે પાણી 4% છે. એટલા માટે જલના સ્ત્રોત જે છે, અત્યારે ભલે આપણને લાગે પૂર આવ્યું, બાઢ આવી, પણ જલ સ્ત્રોત જે જમીનમાં સંગ્રહ કરવાની જે શક્તિ છે એ શક્તિને જો આપણે વધારીશું તો વધારાના પાણીને પણ જમીનમાં ઉતારી શકીશું, જલસ્તર ઉપર લાવી શકીશું. અને એગ્રીકલ્ચર આજે પણ 40% એગ્રીકલ્ચર સરફેસ વોટરથી છે, બાકી જમીનમાંથી જ કાઢીએ છીએ. અને એટલા માટે ખેતી અને જલ જીવન મિશન જે મોદીજીએ શરૂ કર્યું છે કે હર ઘર નલ સે જલ, જેના દ્વારા ઘર ઘર સુધી શુદ્ધ પાણી મળી રહે, આરોગ્ય પણ એનાથી સુધરે છે, પાણીજન્ય રોગો ન થાય, સેલિનિટીનું પાણી ના પીવું પડે. આ બધા વિષય સાથે એક જન ભાગીદારી સરકાર તો કરશે, પણ અમે જેમ 80-20ના 80% સરકાર આપે, 20% લોકો આપે, આવા અમે 1.5 લાખ પાકા સ્ટ્રક્ચર બનાવ્યા Gujarat માં. 1 લાખથી ઉપર ખેત તલાવડીઓ બનાવી અને બોરીબંધ 2 વર્ષ સુધી ધારો કે પાણી રોકાય એવા રેતીમાં થેલીઓ રોકીને રોક્યું. તો આનાથી એક Gujarat માં જે રિઝલ્ટ આવ્યું અને હજુ પણ ઘણું કરવાનું બાકી છે. અને એટલા માટે આ મિશનને મોદી સાહેબે આજે પ્રારંભ કરાવ્યો છે અને Gujarat આમાં લીડ લઈ રહ્યું છે. અને જેને કારણે ઇન્ટરલિંકિંગ ઓફ રિવર્સ, જે અટલજીનું સપનું હતું, પાણી છે એ ઝઘડા થાય છે રાજ્યોના, because water is a state property. Water વાસ્તવમાં નેશનલ પ્રોપર્ટી છે. અને એટલે નદીઓને જોડવી તો ફ્લડને રોકી શકાય. ઉપરની નદીઓ બર્ફીલી નદીઓ છે, બારે માસ વહે છે, વરસાદી નદીઓ સુકાઈ જાય છે. તો આ ઇન્ટરલિંકિંગ ઓફ રિવર્સ કરીને નદીઓ વહેતી થાય અને જેને કારણે આપણે આપણા જેને કહેવાય ને જલવાયુ સંરક્ષણ, એ જળ સંરક્ષણ, વાયુ સંરક્ષણ થાય છે વૃક્ષોથી. અને પર્યાવરણનો આખો જે કન્સેપ્ટ છે એ જનભાગીદારીથી થાય, એનો અમે પ્રારંભ કરાવ્યો છે.